એ મિત્રો પાસેથી શેર કરીને શીખે છે. મોબાઈલમાંથી અવનવી એના વિડીયોઝ, રીલ્સ એમાંથી એ શીખે છે, એ શીખીને મોટું થાય છે. એટલે આ જે બાળકોની વાત કરીએ ને તો, અને એ બાળકોનું અત્યારે લેવલ પણ જીગરભાઈ એટલું અ આપણે એક કહીએ ને તો એટલું બધું જોખમી થઈ ગયું છે કે મા બાપ જો હવે બાળકને મોબાઈલ નહીં આપે ને તો એ ધમપછાડા કરી નાખશે. એના ફિઝિકલ આખું જે છે એ આખું મેન્ટલ લેવલ બગડી ગયું છે, એ બહુ જીદ કરશે. એવા બી દાખલા આવ્યા છે કે બાળકને મોબાઈલ ના આપ્યો એટલે એને સુસાઇડ કરી લીધું, બીજામાંથી પડી ગયું.
હમ
એવું પણ થયું છે કે બાળકોને આખું ઘણા બધા આપણે દાખલાઓ, ઘટનાઓ ઘટી છે કે બાળકોને મોબાઈલ ના આપ્યો અથવા તો મોબાઈલ મોબાઈલ એના હાથમાંથી લઈ લીધો એટલે બાળકે ઘરની ઘર છોડીને જતું રહ્યું, મારામારી કરી. એટલે બાળકના મગજને મોબાઈલે કંટ્રોલ કરી લીધો. બાળક બાળકનું મગજ કંટ્રોલ થઈ ગયું એટલે હવે પછી આપણે ઘણા પેરેન્ટ્સની ફરિયાદો સાંભળીએ છીએ કે માનતું નથી, ભણતું નથી, સાંભળતું નથી, ગુસ્સો કરી જાય છે. પછી જો ટીન એજમાં આપણે અગર અગર જઈએ તો ટીન એજના બાળકોની દુનિયા શું છે મા બાપને ખબર જ નથી. એ વિચારે છે શું, કોની સાથે વાત કરે છે, કેવી રીતે વાત કરે છે, કઈ લેવલ પર એ જઈ રહ્યું છે. એના એ તમે જુઓ કે આપણા મૂવીઝ જે બને છે એમાં જે વિલન હોય, એના ડાયલોગ હોય, એના વારંવાર એ એ રીલ આવે, એ બધું આવે, એટલે બાળક એને જ આખું જીવન બની જાય છે.
હમ હમ
એટલે છોકરા છોકરીઓના જ્યારે ટીન એજમાં આવે છે ત્યારે એને ખબર નથી કે રિલેશન શું છે. હું બાળક અંડર એજમાંથી હવે ટીન એજમાં આવી છું વાતચીત માટે, કે ટીન એજના જે બાળકો જે છે એ લોકોને રિલેશન શું એટલે ખબર જ નથી, દોસ્તી શું છે ખબર જ નથી.
હમ હમ હમ
અને પછી જે ઘટનાઓ ઘટે છે, જે એ મોબાઈલમાં બધું જુએ છે, પિક્ચરોમાં જે જુએ છે, એ બધુંને એ વાસ્તવિકતાને થી અજાણ એ લોકો એ દુનિયામાં જ જીવવા માંગે છે.
હમ
મતલબ કે હીરો હિરોઈન મળ્યા અને હીરો ડ્રગ્સ લેતો હોય, દારૂ લેતો હોય અને બેફામ બોલતો હોય તો એ એના માટે હીરો છે. એના ફાધર એના માટે હીરો નથી કે જે એના ફાધર એના એના માટે જિંદગીની કેટલી લડાઈઓ લડતા હોય છે.
હમ હમ
ખરેખર તો દરેક બાળકને માટે એના ફાધર મધર જ હીરો હોવા જોઈએ.
જી, બિલકુલ.